હેલો વ્યુઅર્સ, તમારું સ્વાગત છે મારી ચેનલ પર. હું છું તમારી તનાઝ. હું એક ટેરો રીડર છું ને હું હમણાં સુધી મેં ઇંગ્લિશમાં ને હિન્દીમાં જ મારું ટેરો કાર્ડ રીડિંગ કરતી હતી. આ મેં આજથી જ સ્ટાર્ટ કરી રહેલી છું, જે કે ગુજરાતીમાં રીડિંગ સ્ટાર્ટ કરું છું, જે મારી મધર ટંગ છે. હોપ તમને મારી વિડીયો પસંદ આવશે. તમને મારી ગાઈડન્સ, જે હું ડિવાઇનલી ગાઈડેડ ચેનલ આ મારી છે, તેમાં હું તમને ગાઈડન્સ આપીશ કાર્ડ્સોથી. ટેરો કાર્ડથી આપણે તમારી એનર્જી ચેક કરશું, તમારી હમણાંની શું એનર્જી કરંટ છે ને ફ્યુચરમાં શું તમારી એનર્જીસ થોડી રહેશે, તો નેક્સ્ટ સેક્શનમાં આપણે જોશું. તો હવે ચાલુ કરું છું વિડીયો ને તમે અગર નવા છો મારા ચેનલ પર તો જરૂરથી સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અગર તમને મારો વિડીયો પસંદ આવે છે તો જરૂરથી લાઈક કરજો, શેર બી કરી શકો છો, તમે કોમેન્ટ સેક્શનમાં તમે કોમેન્ટ્સ બી આપી શકો છો. તો ચાલો હું વિડીયો શરૂ કરું છું. Thank you. આ તમારે વસ્તે રીડિંગ છે, તો હું તમારી જ કરંટ એનર્જીસ ચેક કરીશ કે તમારી કરંટ એનર્જીસ હમણાં શું છે આ સમય પર. એસ ઓફ વોન્ડ્સ, તમે એકદમ આ ટાઈમ પર હમણાં એકદમ ખુદની ઉપર એક વિશ્વાસ રાખીને બેઠા જ કે તમારી લાઈફમાં ચેન્જીસ થશે, એક હોપ લઈને બેઠા જ તમે કે બધું સારું થશે. હા, મેજર ચેન્જીસ છે તમારી લાઈફમાં, કારણ કે ડેથ કાર્ડ આવ્યો છે. તો ડેથ કાર્ડ આ જ કહે છે કે તમારી હમણાં જે કરંટ સિચ્યુએશન્સ છે તે પરથી તમે બહાર નીકળી રહેલા છો. એક મેજર બ્રેક થ્રુ, એક ટ્રાન્સફોર્મેશન પ્રોસેસથી તમે ગુજરી રહેલા હોઈ શકો છો હમણાં આ ટાઈમ પર. King of Cups, King of Cups કહે છે કે તમે જે કાફી સમયથી એક ઇમોશનલ દોરથી ગુજરતા હશો, તે ઇમોશનલ સાઈડ પર તમે કામ કીધું છે ને હમણાં તમે કરન્ટલી તે ઇમોશનને પકડીને નથી બેઠા, ધીરે ધીરે મૂવ ઓન કરી રહેલા છો.
શા પરથી મૂવ ઓન કરી રહેલા છો, મને પ્લીઝ બતાવો. ઓકે, તો તમે જે ભાર તમારા ઉપર લઈને ફરો છો એટલા ટાઈમથી, ટેન ઓફ વોન્ડ્સ આવ્યું જ, તો તમે જે એકદમ ભાર ફીલ કરતા હતા તમારી લાઈફમાં, તે ચીજ પરથી તમે હવે આસ્તે આસ્તે રિકવર થઈ રહેલા છો. તમે કોઈ એવા પર્સનને એકદમ એટેચ થઈને બી હોશો અગર કોઈ રિલેશનશિપમાં, તો બી તમે ખુદને એક તસલ્લી આપો છો હવે કે બસ, હવે બહુ થઈ ગયું હોલ્ડ ઓન કરતા ઇમોશન્સોને, હોલ્ડ ઓન કરતા એક રિલેશનશિપને, પ્રોટેક્શન કરતા એક રિલેશનશિપને, ઓવર પ્રોટેક્ટિવ થઈ ગયેલા હતા તે ચીજ પર તમે, તો હવે આગળ વધી રહેલા છો તમે તે સિચ્યુએશનથી. વેઇટિંગ જે ચીજની હતી તે વેઇટિંગ પ્રોસેસમાં બી તમે હવે આગળ વધી રહેલા છો. બોટમ ઓફ the deck છે Two of Swords. Two of Swords એ જ કહીશ કે કંઈ બી તમે બે સિચ્યુએશનમાં સ્ટક હતા તોથી તમે નીકળી રહેલા છો. તમને ડિવાઇન જસ્ટિસ આપી રહેલું છે, તમને ગાઈડન્સ બી આપી રહેલું છે, જે તમને સમજવાની, સુનવાની ਇਸ ટાઈમ બહુ જ જરૂરત છે. હું તમારું નેક્સ્ટ એક્શન જોઈ લઉં છું. તમારો આવવાવાળો સમય શું હશે, નેક્સ્ટ એક્શન તે જ તમને જણાવશે. આ ટાઈમલેસ રીડિંગ છે, જ્યારે બી જોશો ત્યારે રેઝોનેટ થશે. Four of Wands, Ace of Wands, Ten of Wands, Judgment, King of Cups, Ace of Swords, again Justice આવ્યો જ, થ્રી ઓફ કપ્સ ને બોટમથી છે ટુ ઓફ સોર્ડ્સ. તો નેક્સ્ટ એક્શન તમારું એ જ મને દેખાડી રહેલું છે કે તમે એક ન્યૂ સ્ટાર્ટ, ન્યૂ બિગિનિંગમાં જ્યારે એન્ટર થશો, યાની કે જે ટ્રાન્સફોર્મેશનનો કાર્ડ આવેલો ડેથ કાર્ડ, તો ત્યાંથી તમને હું કહી શકું છું, જે પહેલો કાર્ડ છે આપણો ફોર ઓફ વોન્ડ્સ, તો મેરેજ પ્રપોઝલ્સ આવી શકે છે તમને, એક ન્યૂ બિગિનિંગ આવી શકે છે તમારી લાઈફમાં.
ને તમે જે ફ્યુચરના બી એમાં પ્રોજેક્ટ્સમાં કામ કરતા હશો તો બી તમને બહુ સક્સેસ મળશે. જો એસ ઓફ વોન્ડ્સ કહી રહેલું છે કે તમને જો બી સક્સેસ જોઈએ તો સક્સેસ આવશે. તમે જ્યાં બી સ્ટક છો એટલા ટાઈમથી, ત્યાંથી બી તમને હવે બહાર આવશો, જ્યારે તમને ડિવાઇન્ડ ટાઈમિંગ જ્યારે કામ કરશે, કેમ કે જજમેન્ટનો કાર્ડ એ જ દેખાડી રહેલો છે. ડિવાઇન ટાઈમિંગ તમારી લાઈફમાં આવશે. તમે બધી ચીજથી મુક્ત થશો, જ્યાં તમે ઇમોશનલથી યા કે કોઈ ટ્રામાથી ફેસ થતા હતા યા તમને ઓવરલોડ હતો, ઘરનો કોઈ સ્ટ્રેસ હતો, ત્યાંથી તમને બહાર નીકળશો. ઇમોશનલ એટેચમેન્ટ્સથી ડિસ્કનેક્ટ થશો તમે ને જજમેન્ટ આવી રહેલું છે ડિવાઇનનું, ડિવાઇન ટાઈમિંગ એને બી કહેવાય. એસ ઓફ સોર્ડ્સ બી મને એ જ કહે છે તમારા હસ્તે કે તમને ડિવાઇન પાવર્સ મળી રહેલા છે. તમારો ક્રાઉન ચક્ર એક્ટિવેટ છે આ સમયે, તો તમને બહુ ચીજોની ગાઈડન્સ મળતી હશે, બહુ ચીજોની તમને થોટ્સમાં, ડ્રીમ્સમાં ચીજો દેખાતી હશે, જે ચીજને તમને જોવાની આ સમયે બહુ જ જરૂરત છે. સેલિબ્રેશન્સ આવી રહેલા છે. ડિવાઇન જસ્ટિસ પ્રોવાઈડ કરે તમને. જ્યાં બી તમે ટુ સિચ્યુએશન્સથી જગલ કરો છો, ત્યાં તમને જરૂરથી ડિવાઇન આન્સર પ્રોવાઈડ કરશે અને કરી રહેલા છે. એ છે નેક્સ્ટ એક્શન. હું તમારા રસ્તે ગાઈડન્સ જોઈ લઉં છું. મારા વ્યુઅર્સોના હસ્તે પ્લીઝ ગાઈડન્સ આપજો. ક્રાઉન ચક્ર, મેં તમને પહેલે જ કહ્યું, ક્રાઉન ચક્ર એક્ટિવેટ થઈ રહેલો છે, તો ક્રાઉન ચક્ર પર મેડિટેશન કરજો આ ટાઈમ પર. સ્પિરિચ્યુઅલ સ્ટ્રેન્થ, તમને સ્પિરિચ્યુઅલ સ્ટ્રેન્થ બી પ્રોવાઈડ થઈ રહેલી છે આ ટાઈમ પર. ડિવાઇન તમને સ્પિરિચ્યુઅલ પાવર્સ બી આપતા હશે આ ટાઈમ પર. લવ બિગિન્સ, તો એક મેં તમને જે મેરેજ કાર્ડ કહ્યો, જે ફોર ઓફ વોન્ડ્સ હતો, તેમાં બી મેં તમને કહ્યું તો ન્યૂ સ્ટાર્ટ, ન્યૂ બિગિનિંગ દેખાય જ મને લવ લાઈફમાં. તમારી સ્પિરિચ્યુઅલિટી બહુ હમણાં આ ટાઈમ પર એક્ટિવેટ થઈ રહેલી છે. ઓથોરિટી, તો તમે એક ઓથોરાઇઝ પાવરમાં આવી રહેલા છો.
ને તમને પાવર તમારો ફીલ થશે ઇન નિયરલી ફ્યુચર. તો આ તમારી આજની રીડિંગ હતી. હોપ તમને પસંદ આવી હોય. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મારી ચેનલને. હું તમને બીજી વિડીયોમાં મળીશ ને તમે મારા બીજા બી ઇંગ્લિશ, હિન્દી વિડીયોઝ જોઈ શકો છો, જે મારા પ્લેલિસ્ટમાં તમને ઇઝીલી અવેલેબિલિટી થઈ જશે. હું તમને બીજા વિડીયોમાં મળીશ. Take care, viewers, bye bye.